નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની YouTube channel પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આશા છે કે તમે બહુ સરસ રીતે તૈયારી કરતા હશો. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈને તમારો જુસ્સો અને તૈયારી એક યોગ્ય લેવલ પર હશે. જો ના હોય તો અત્યારથી સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરવાની સ્પીડમાં વધારો કરી દેજો, જે તમને આગળ જતાં તમારા જોશ અને તૈયારીમાં વધારો કરશે. આત્મવિશ્વાસ અને મહેનત બંને જરૂરી છે, એ માટે તમે લાગ્યા રહેજો. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એક સ્પર્ધા છે એ જબરજસ્ત રહેવાની જ છે, પણ જો તમારી તૈયારી એટલા લેવલ પરની હશે તો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા આવશે નહીં. સમસ્યા આવે તો અમે બેઠા જ છીએ, અમે છીએ સંવિધાન કેરિયર એકેડમી. અને કોઈ પણ પ્રકારની જો તમારી ક્વેરી હોય કે માર્ગદર્શનની જરૂર હોય તો તમે બે ઝીઝક અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. અમારા કોર્સિસ અને અમારા પબ્લિકેશન્સનો સહારો લઈને તમે ઉત્તમ લેવલની તૈયારી કરી શકો છો અને જે તમને હેલ્પ કરશે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ક્લિયર કરવામાં. તો માર્ગદર્શન માટે કોઈ પણ સમસ્યા હોય તો બે ઝીઝક અમારો સંપર્ક કરી શકો છો. હવે આ છે સોલંકી ઇતિહાસ અથવા તો સોલંકી રાજવંશનો ત્રીજો ભાગ. અગાઉના બે ભાગમાં આપણે સોલંકી જે રાજવંશ છે એના વિશે એકદમ ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. ઓલ્ધો આ એક યુટ્યુબના ક્વિક લેક્ચર શ્રેણી છે, જેમાં આપણે ટૂંક જ સમયમાં સૌથી વધુ આપવાનો પ્રયત્ન કરીએ છીએ અથવા તો મુખ્ય મુદ્દાઓ પોઈન્ટ આઉટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલા માટે જ આપણે પીપીટીમાં બધું લખીને આવીએ છીએ. એનો ઉદ્દેશ એવો નથી કે સાહેબના જરા મોઢાથી કહેવામાં તકલીફ પડે છે, પણ જ્યારે હું અહીંયા બોર્ડ વર્ક કરીશ અથવા તો પેનલ વર્ક કરીશ તો એક સારો એવો સમય એમાં જતો રહેશે. અને કોઈ પણ ઇતિહાસ વિષયની બાબતમાં જ્યારે તમે ડિટેલમાં ચર્ચા કરો મિત્રો, તો કલાકોના કલાકો ક્યાં નીકળી જાય સાચેમાં ખ્યાલ આવતો નથી. એટલે એ જે ચર્ચાઓ છે, જે વિશેષ ચર્ચાઓ છે, જે એના પાછળની બેકગ્રાઉન્ડ સ્ટોરીઝ છે અથવા જે પેનલ, એ આપણે રિઝર્વ રાખ્યું છે આપણા ક્લાસીસ માટે. અને આપણે યુટ્યુબ પર આપણો જે ઉદ્દેશ્ય છે એ એ છે કે ભાઈ ટૂંક જ સમયમાં તમને મુખ્ય મુદ્દાઓથી પરિચિત કરાવવા અને તમને જે મુખ્ય પોઈન્ટ્સ છે અથવા તો પીવાયક્યુમાં કદાચ પૂછાઈ ગયેલા પ્રશ્નો હોય, જે સૌથી અગત્યના પોઈન્ટ્સ હોય તમને કાયદેસરથી કહી દેવા, જેથી તમારા ધ્યાનમાં રહે અને તમે રિવિઝન પણ ઇઝીલી કરી શકો. તો આજે શરૂઆત કરીએ સોલંકીમાં. આપણે સિદ્ધરાજ જયસિંહ સુધી આપણે એકદમ વિગતવાર ચર્ચા કરેલી જ છે. જુઓ, ખાસ મુદ્દાઓ છે જેમ કે સોલંકી વંશ જે ગુજરાતનો સુવર્ણ યુગ કહેવાય છે, સુવર્ણ સમય કહેવાય છે, એના વિશે તો આપણે યુટ્યુબમાં પણ આપણે એક સારી એવી ચર્ચા કરી છે, બરાબર છે. ક્લાસમાં તો આનાથી પણ વધારે ચર્ચા થાય છે અનડાઉટલી, બટ આમાં કરેલી જ છે. તો આપણે આગળ વધારીએ. સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ પછી કોઈના હાથમાં જો સોલંકીની શાસનની ધુરા જે રાજાના હાથમાં આવે છે એ છે કુમારપાળ. સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ છે એ અપુત્ર મરણ પામે છે. એના પાછળ પણ એક બેકગ્રાઉન્ડ સ્ટોરી છે. કહેવાય છે કે એને શ્રાપ લાગેલો હતો, બરાબર છે. હવે કોનો શ્રાપ કેમ હતો એ ઘણા લોકોએ સ્ટોરી પણ સાંભળી હશે, પણ આપણે એ બધામાં નથી જતા.
લોકવાયકાઓ છે, બરાબર છે. અત્યારે આપણી જોડે એટલો સમય પણ નથી યુટ્યુબમાં કે આપણે એની વિગતવાર ચર્ચા કરી શકશે. સમય હશે પાછળ જતા તો આપણે આગળથી ચર્ચા કરીશું. સિદ્ધરાજ જયસિંહને એવું કહેવાય છે કે એક નહીં પણ બે અથવા બેથી વધુ પણ શ્રાપ લાગ્યા હોવાની લોકવાયકા પણ છે. જે હોય પણ ઇતિહાસ તો ભાઈ સાક્ષી છે કે સિદ્ધરાજ જયસિંહ અપુત્ર મરણ પામેલો હતો. ખૂબ જ બહુ મોટો પ્રતાપી રાજા હતો આ વંશનો, મહાનતમ રાજા હતો આ વંશનો, અને ઇવન ઇનફેક્ટ ગુજરાતના ઇતિહાસનો સૌથી મહાન રાજા હતો સિદ્ધરાજ જયસિંહ, પણ એ અપુત્ર મરણ પામે છે. હવે ત્યારબાદ જે શાસનની ધુરા છે એ કુમારપાળના હાથમાં આવે છે. એનો સમયગાળો તમે અહીંયા જોઈ શકો છો, 1143થી 1173. કુમારપાળ પણ મહત્વનો એક શાસક સાબિત થાય છે. એના શાસનના જે સુધારા છે, જેનું શાસન વ્યવસ્થા છે, એ પણ એક સારા રાજા, એક ઉમદા શાસકની સાક્ષી પૂરે છે. વન બાય વન બધી વસ્તુ આપણે અહીંયા જોઈ શકીએ છીએ, બરાબર છે. સિદ્ધરાજ જયસિંહ પોતે અપુત્ર હોય છે અને ભીમદેવની જે પત્ની હોય છે, મતલબ એમના જે ફાધર, બરાબર છે, એમની પત્ની બકુલા દેવી હોય છે, બરાબર છે. ઉદયમતીની તો આપણે વાત કરેલી જ હતી, પણ હવે બકુલા દેવીનો જે વંશજ છે કુમારપાળ, એ શાસનની ગાદીએ આવે છે. જો કે આ કુમારપાળ કેવી રીતે ગાદી પર આવે છે? સિદ્ધરાજ જયસિંહ જ્યારે જીવિત હતો એ સમયમાં, બરાબર છે. આમ જોવા જઈએ તો જે સ્ટેપ બ્રધર કહેવાય, બરાબર છે, કુમારપાળ અને સિદ્ધરાજ જયસિંહ. તમે I think જોયું હશે આખો ડાયાગ્રામ વંશનો, ના જોયો હોય તો આપણે ક્યારેક શો કરીશું, બરાબર છે. જ્યારે આપણે એવું હતું તો ક્વેશ્ચન આન્સર ડિસ્કસ કરીશું ત્યારે બતાવી દઈશું, બરાબર છે. શાયદ સ્લાઇડમાં એડ કરવાનું રહી ગયું હશે, પણ તો એ વખતે પણ એક રાઇવલરી ચાલુ હોય છે. સિદ્ધરાજ જયસિંહના શાસનકાળમાં કુમારપાળ એવું કહેવાય છે કે ભાગતો ફરતો હોય છે. ઇતિહાસમાં અમુક સંદર્ભ ગ્રંથોમાં આના સાક્ષ્ય મળે છે, પણ જે હોય, બટ સિદ્ધરાજ જયસિંહના ગયા પછી કુમારપાળ આવે છે. ઇનફેક્ટ કુમારપાળ પહેલા શૈવ ધર્મી હોય છે, like any other Solanki dynasty, બરાબર છે. જે રાજા હોય છે એના સમકક્ષ જે કુમારપાળ હોય છે એ પણ શૈવપંથી હોય છે. સિદ્ધરાજ જયસિંહ પણ પહેલા શૈવપંથી હોય છે, પણ હેમચંદ્રાચાર્ય જે હતા જૈન ગુરુ, એમના પ્રભાવથી જૈન ધર્મને પણ સારો એવો શું કહેવાય કે સપોર્ટ આપે છે, પોતાના રાજ્યમાં શરણ આપે છે. અને આગળ જતા કુમારપાળ ગાદીએ આવે છે અને એ પણ જૈન ધર્મને એટલો જ સપોર્ટ કરે છે, એમના માટે દેરાસરો બંધાવે છે અને જે સાહિત્ય બાબતે પણ હેમચંદ્રાચાર્યને પોતાના ગુરુ માને છે અને જૈન ધર્મનો પ્રચાર પ્રસાર થાય એ માટેના કાર્યો કરે છે. ઇનફેક્ટ એની નીતિઓમાં પણ જૈન ધર્મનો પ્રભાવ આપણને જોવા મળશે, બરાબર છે. જેમ કે અમારી કરીને આવશે, આપણે આગળ જોઈએ છીએ, બરાબર છે. પશુવધની હિંસા બંધ કરાવી અને વગેરે વગેરે જેવા કાર્યો છે એ કુમારપાળ પણ કન્ટિન્યુ કરે છે. તો હા, હેમચંદ્રાચાર્યના પ્રભાવથી કુમારપાળ ગાદીએ બેસે છે એ ફેક્ટ છે. હેમચંદ્રાચાર્યના કુમારપાળ પોતાના ગુરુ માને છે અને એમના જ પ્રભાવથી રાજ્ય શાસન ચલાવે છે. ઓકે, ગુજરાતના અશોક તરીકે ઓળખાય છે, બરાબર છે. કુમારપાળ પોતે એમની નીતિઓ એ પ્રમાણે હતી, સાહસિક તો હતા જ, પણ સાથે સાથે એટલા જ ધર્મપરાયણ પણ હતા એવું માનવામાં આવે છે. કુમારપાળ શરૂઆતમાં શૈવ ધર્મી હતા, જે આપણે હાલ વાત કરી, અને પાછળથી જૈન ધર્મ અપનાવ્યો હતો. બહુ ખૂબ જ એમનો પ્રભાવ હતો જૈન ધર્મનો. ઓકે, કુમારપાળની જે પ્રશ્ન પૂછાય છે એમાં આજે જે પોઈન્ટ્સ છે એ ખાસ આપણે યાદ રાખવાની જરૂર છે. એમને અપુત્રિકા ધનનો ત્યાગ કર્યો હતો. હવે અપુત્રિકા ધન શું છે? તો એક પ્રકારનો લો હતો કે ભાઈ જેનો કોઈ પુત્ર ના હોય, બરાબર છે, તો એનો જે પ્રોપર્ટીઝ હોય, એટલે લેન્ડ પ્રોપર્ટીઝ કે હાઉસ, કોઈ બી પ્રકારની પ્રોપર્ટીઝ હોય, એની અસેટ્સ હોય, એ આપોઆપ રાજ્યના નામે થઈ જતી, બરાબર છે. રાજ્ય એને હડપી લેતું હતું. બટ કુમારપાળ કે ના, આ ધર્મની રીતે યોગ્ય નથી, તો કુમારપાળ છે એ અપુત્રિકા ધનનો ત્યાગ કરે છે, એટલે આ લો એબડોમેન્ટ કરે છે, બરાબર, કેન્સલ કરે છે. તો એ કહે છે કે ભાઈ અપુત્રિકાનું ધન છે એ આપણા રાજ્યએ લેવું નથી. ત્યારબાદ કુમારપાળે રાજ્યમાં અમારીની જાહેરાત કરી હતી, બરાબર છે. અને અમારીના કારણે બેકાર થયેલા ખાટકીઓનું કુમારપાળે 3 વર્ષનું અનાજ પૂરું પાડ્યું હતું. હવે સમજો અમારી શું છે? તો અમારી શું છે? પશુવધની પ્રતિબંધ છે. જનરલી કેવું હોય કે જે આ પશુઓની હિંસા થતી હોય, લોકો જે પ્રકારે પશુઓની હિંસા કરીને માટે ખાવા માટે ઉપયોગ કરતા હોય, એટલે ખાટકીઓ જે કહેવાય ને, એટલે કસાઈ જેને કહેતા હોઈએ છીએ, એ જનરલી પશુઓની હિંસા કરતા હોય છે. તો કુમારપાળે કીધું કે ભાઈ ઓકે, તમારે પશુઓની હિંસા કરવાની જરૂર નથી. તો ખાટકીઓએ કીધું કે કેમ ભાઈ, તો અમે શું કરીશું, રોજીરોટી કેમનું થશે? તો કુમારપાળે કીધું કે વાંધો નહીં, રાજ્ય તમારો ખર્ચો ઉઠાવશે. તો 3 વર્ષ સુધી એમને ખાવા પીવાની વ્યવસ્થા, એમના રોજગારની વ્યવસ્થા અન્ય બાબતે રાજ્ય કરે છે, કુમારપાળ કરે છે અને અમારીની જાહેરાત કરે છે. હવે અમારી જે શબ્દ છે, અમારીનો જે લો છે, અમારી એટલે પશુવધ હિંસાનો પ્રતિબંધ, બરાબર છે. જનરલી તમારે એવું યાદ રાખવાનું. હવે આના વિશે પ્રશ્ન પૂછાઈ ગયા છે કે અમારીની જાહેરાત કરનાર રાજા કયો? તો જનરલી હું તમને એડવાઇસ એવી આપું છું કે અમારીની જાહેરાત તમને યાદ હોય તો સિદ્ધરાજ જયસિંહે પણ કરેલી છે અને કુમારપાળે પણ કરેલી છે. પણ મોસ્ટ પ્રોમિનન્ટલી કુમારપાળનું જો નામ તમને દેખાય, બરાબર છે, તો એ પહેલું આપવાનું. જો ઓપ્શનમાં કુમારપાળ અને સિદ્ધરાજ જયસિંહ હોય અને ઓપ્શન સી તરીકે કે ડી તરીકે એ અને બી બંને હોય તો બંને ટીક કરવાના. બાકી જો કુમારપાળ દેખાય તમને, બરાબર, અને કુમારપાળ અને સિદ્ધરાજ જયસિંહ બંને હોય અને બીજા બે અન્ય ઓપ્શન પણ હોય, રાજાના નામ હોય, તો તમારે કુમારપાળ સિલેક્ટ કરવાનો રહેશે. કેમ કે કુમારપાળે આ નીતિ પ્રોમિનન્ટલી લાગુ કરેલી હતી. કેમ કે કુમારપાળ સિદ્ધરાજ જયસિંહ કરતા જૈન ધર્મમાં વધુ પ્રભાવિત હતો, બરાબર છે. તો તમારે ખાસ યાદ રાખવાની રહેશે, જ્યારે અમારીની જાહેરાત આવે ત્યારે પહેલા કુમારપાળ ટીક કરવાનો રહેશે. જો સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ બંને ઓપ્શન હોય, બરાબર છે, એ અને બી બંને હોય તો એ અને બી બંને ટીક કરવાનો રહેશે. અને સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ અને બીજા બે અન્ય રાજાના હોય તો પછી તમારે પહેલો કુમારપાળનો ઓપ્શન આપવાનો રહેશે. ચલો નેક્સ્ટ, ભાઈ, વિધિની કઠિનાઈ એવી છે કે ભાઈ કુમારપાળ પણ અપુત્ર મરણ પામે છે. ઓકે, હવે કુમારપાળે જે ટાઇટલ્સ ધારણ કર્યા હતા કયા છે? પરમ મહેશ્વર, ઉમાપતિ વરલબ્ધ પ્રસાદ, બરાબર છે, ઉત્તમ શ્રાવક અને વિચાર ચતુર્મુખ જેવા બિરુદો કુમારપાળે ધારણ કરેલા છે. આ તમારે ઉમાપતિ વરલબ્ધ પ્રસાદ, બરાબર છે, પ્રાસાદ, બરાબર, તો એ તમારે યાદ રાખવાનું છે. ઉત્તમ શ્રાવક પણ એક જૈન ધર્મનું ટાઇટલ છે, બરાબર છે, એ પણ કુમારપાળે કેરી કરેલું છે. આ સિવાય કુમારપાળના સ્થાપત્યમાં વાત કરો તો તારંગા પર્વત પર અજીતનાથનું દેરાસર બંધાવેલું છે, જે આજે પણ એક પર્યટન સ્થળ અને પ્રાર્થના કરવાનું સ્થળ છે. જૈન ધર્મ માટે ખૂબ જ મહત્વનું સ્થળ છે. અજીતનાથનું દેરાસર કુમારપાળે બંધાયેલું છે. તારંગા પર્વત મહેસાણા જિલ્લામાં આવે, બધાને ખબર હોવી જોઈએ. અને આ સિવાય સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર પણ કુમારપાળે કરાયેલો છે. તો ઓવરઓલ જોવા જઈએ તો સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ પછી કોઈ સૌથી અગત્યનો આપણે શાસક જોવા મળતો હોય તે કુમારપાળ છે. ઓકે, આ બરાબર છે, કુમારપાળની રિપ્રેઝેન્ટેટિવ ઇમેજ છે. ચલો, હવે સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ બંનેમાં આપણે એક વ્યક્તિનું નામ સાંભળ્યું છે, હેમચંદ્રાચાર્ય, બરાબર છે. કોણ છે આ હેમચંદ્રાચાર્ય? મહાન જૈન ગુરુ છે, બરાબર છે. એમના જે સાહિત્ય તો એમની જ્ઞાન છે એ હજી સુધી જળહળે છે. એમનું બહુ મોટું યોગદાન છે ઇતિહાસમાં. જન્મ એમનો ઈસવીસન 1088માં કારતક સુદ પૂનમના રોજ ધંધુકા ખાતે થયેલો છે. મૂળ નામ હતું એમનું ચાંગદેવ, બરાબર છે. દીક્ષા પછી એ નામ ધારણ કરે છે સોમચંદ્ર. અને સૂરીપદ એક જૈન ધર્મમાં એક હોય પરંપરાગત પદ, ગુરુનું જેમ કહેવાય ને કે પ્રમોશન થાય અથવા તો કે ઉચ્ચ લેવલ પર પહોંચે ત્યારે સૂરીપદ ધારણ કરે છે. અને ત્યારબાદ એમનું જે નામ છે એ હેમચંદ્ર બને છે. એ એમનું બિરુદ આપવામાં આવેલું છે કલિકાલ સર્વજ્ઞ, બરાબર છે. કલિકાલ સર્વજ્ઞ આ બિરુદ કોનું છે? તો હેમચંદ્રાચાર્યનું છે, એ આપણે યાદ રાખીશું. પિતાનું નામ અને માતાનું નામ પણ યાદ રાખો તો સારી વસ્તુ છે, હજી સુધી એવું કંઈ પૂછાયું નહીં. પણ ચાચિંગદેવ અને પાહિણી, બરાબર છે, અથવા ચાંચદેવ પિતાનું નામ અને માતાનું નામ પાહિણી, બરાબર છે. એમના ગુરુ છે દેવચંદ્ર સુરી, બરાબર છે, એ પણ નામ આપણે યાદ રાખવાનું છે. હેમચંદ્રાચાર્ય, એમના ગુરુ દેવચંદ્ર સુરી. ઓકે, આ એમના નામ ખાસ યાદ રાખજો. એમનું મૂળ હતું ચાંગદેવ, જે ઓલરેડી પરીક્ષામાં પૂછાઈ ચૂકેલું છે. ત્યારબાદ સોમચંદ્ર અને હેમચંદ્રાચાર્ય, બરાબર છે. આ વસ્તુ આપણે યાદ હોવી જોઈએ. પાટણમાં તમે જ વાત કરો, ઐતિહાસિક જે મ્યુઝિયમ્સ છે, બરાબર છે, ઇવન ઇનફેક્ટ યુનિવર્સિટીના જે ગ્રંથાલયો છે એમાં પણ તમને હેમચંદ્રાચાર્યનું એક સારા એવા સાહિત્યમાં તમને વિશેષ પ્રભાવ જોવા મળે છે. એમના જે લખેલા જે ગ્રંથ છે, જેમ કે સિદ્ધ હેમ શબ્દાનુશાસન, જે આપણે સિદ્ધરાજ જયસિંહ વખતે વાત કરી હતી એ, અને એના સિવાય પણ ઘણા બધા જે સાહિત્યો છે, ઇનફેક્ટ જૈન ધર્મના જે સાહિત્યો છે એનાથી ગુજરાતનો ઇતિહાસ વિશે સારી જાણકારી મળે છે. ગુજરાતમાં જે જૈન ધર્મનો પ્રભાવ જોવા મળે છે અને એના જે સાહિત્યો છે, જે સાહિત્ય લેખન છે, એ એક ઇતિહાસની સાક્ષી પૂરે છે ગુજરાતમાં. અને ગુજરાતમાં જે તમે જોશો કે ભારતના અન્ય રાજ્યો કરતાં ગુજરાતમાં જૈન ધર્મનો એક વિશેષ પ્રભાવ જોવા મળે છે, તો એનો ક્યાંક ને ક્યાંક શ્રેય સોલંકી વંશના રાજાઓને જાય છે. જ્યારે પણ કોઈ પણ રાજા હશે, કોઈ ધર્મના આશ્રય આપશે, ત્યારે જ એ ધર્મ એક પરિપૂર્ણ સ્થાન અથવા તો એક જગ્યા વિકસિત કરી શકશે કોઈ પણ રાજ્યમાં, બરાબર છે? તો આપણે હંમેશા યાદ રાખીશું. ત્યારબાદ આવે છે ભાઈ અજયપાળ. હવે કુમારપાળ પછી જે રાજાઓ આવે છે, બરાબર છે? હવે એમાં તમે ઘણા લોકોને કન્ફ્યુઝન થતું હોય છે, તો વન બાય વન જોઈ લઈએ. કુમારપાળ અપુત્ર મરણ પામે છે એટલે એના નાના ભાઈ મહિપાળનો પુત્ર અજયપાળ ગાદીએ આવે છે. હવે અજયપાળના બે પત્નીઓ હતી, એક છે નાયિકા દેવી અને કર્પૂર દેવી, બરાબર છે? તથા એના બે પુત્રો હતા, મૂળરાજ બીજો અને ભીમદેવ બીજો, બરાબર છે? ભીમદેવ છે પણ આપણને ખબર છે કે પહેલા પણ એક ભીમદેવ આવી ચૂકેલો છે, એટલે આપણે એને ભીમદેવ બીજો કહીશું. હવે અજયપાળ થોડોક આમ કહેવાય ને, થોડોક અમુક વંશમાં અમુક લોકો હોય, બરાબર, અમુક રાજાઓ આવે કે જે પેલો આગળના કામને નેસ્ત નાબૂદ કરવામાં માનતા હોય. તો કુમારપાળના જે કોષાધ્યક્ષ હતા કપર્દી અને લાટનો જે અધિકારી હતો આમ્રભટ્ટ, આ સિવાય કવિ રામચંદ્રની પણ હત્યા કોને કરાવી છે? અજયપાળે કરાવી છે, એવું આપણને ઇતિહાસમાં સાક્ષ્ય મળે છે. એના કદાચ આગળના લોકોનું શાસન અથવા એમાં શાસનના ઇન્ટરફિયર ગમતું નહીં હોય અથવા તો કોઈ પણ રાજ્ય કારણ હશે, પોલિટિકલ રીઝન હશે, તો એમાં આને હત્યા કરાયેલી આપણને જોવા મળે છે, બરાબર છે? અને સોલંકી પૂર્વ મહેલોનો નાશ પણ કરેલો આપણને જોવા મળે છે. આમ તો વિચિત્ર બાબત નથી મિત્રો, જે આ સોલંકીના જે મહેલો છે ઘણા બધા, અથવા તો જે રાજ પરંપરાના નિવાસસ્થાનો છે, એના અવશેષ આપણને એટલા પ્રમાણમાં મળતા નથી, તો એમાં કદાચ ક્યાંક ને ક્યાંક આવા રાજાઓનું યોગદાન હોઈ શકે છે. ઇતિહાસમાં કેટલાક સારા યોગદાન પણ હોય, કેટલાક ખરાબ યોગદાન પણ હોય. તો આ પ્રકારના ડિસ્ટ્રક્ટિવ યોગદાન અજયપાળે અહીંયા આપેલું છે, બરાબર. અજયપાળના સામંત પ્રહલાદ દેવે પ્રહલાદપુર એટલે કે પાલનપુરની સ્થાપના કરી હતી. The most important thing during time of Ajaypal શું છે ભાઈ, કે એના સામંત એક હતા પ્રહલાદ, જેને પ્રહલાદપુર, જે આગળ જતા નામ બદલાઈને શું બને છે, અપભ્રંશ થઈને પાલનપુર બને છે, એ આના સમયમાં બનેલું છે. ઓકે, આ થઈ ગઈ અજયપાળની વાત, બરાબર છે. અજયપાળ બહુ સમય સુધી રહેતા નથી, બરાબર છે, મૃત્યુ પામે છે, પણ આ 3 વર્ષમાં એને ડિસ્ટ્રક્ટિવ કામ કરેલા આપણને જોવા મળે છે એના જ વંશના. ઓકે, ઓકે, આ વાત થઈ નાયિકા દેવી. આની પત્ની હતી નાયિકા દેવી. હવે નાયિકા દેવી યાદ આવે એટલે તમને શું કહેવાય કે ભાઈ એક મગજમાં નામ ઇતિહાસમાં ક્લિક થવું જોઈએ, બરાબર છે. હવે અજયપાળનું મૃત્યુ ટૂંક જ સમયમાં થઈ જાય છે શાસનના. હવે એનો પુત્ર મૂળરાજ ગાદીએ આવે છે. નાની ઉંમર હોય છે એની મૂળરાજની, એટલા જ માટે એના વતીથી એની જે માતા હોય છે નાયિકા દેવી એ શાસન કરે છે. તો ગુજરાતની આમ તો શાસન કરતા પ્રથમ પૂછે તો મિનળ દેવી આવશે, પણ ઓફિશિયલી કહેવાય ને કે ભાઈ એમ કોઈ લડવા માટે, હવે તમને ખબર હોય તો આગળનું જ વાક્ય છે કે ગ્યાસુદ્દીન ગઝનવીના સુબા શહાબુદ્દીન મુહમ્મદે આબુ ઉપર આક્રમણ કર્યું હતું. એ વખતે આબુ આમના કંટ્રોલમાં જ હતું સોલંકીઓના. ત્યારે નાયિકા દેવીએ મૂળ બારરાજ સાથે પ્રતિકાર કરી એને હરાવ્યો હતો. આના પર એક મૂવી પણ બનેલું છે મિત્રો, ગુજરાતી મૂવી છે, નાયિકા દેવી કરીને જ છે. તો પ્રથમ જે સ્ત્રી હતી કે જે એકચ્યુઅલી ફાઇટમાં એક મોહમ્મદ શાહબુદ્દીન મુહમ્મદને હરાવે છે, બરાબર છે. એ વખતે મુસ્લિમ જે આક્રમણો હોય છે એ બહુ ઇઝીલી થતા હોય છે, આ ખાસ કરીને આ ઉત્તર પશ્ચિમ બોર્ડર પર. અને એમાં એક આક્રમણ થાય છે ગ્યાસુદ્દીન ગઝનવી જે કહેવાય છે ને, એના એક સુબો હોય છે શાહબુદ્દીન મોહમ્મદે, એનો જે એટેક થાય છે એમાં નાયિકા દેવી એને હરાવે છે. અને ઇતિહાસમાં આ વસ્તુ એકદમ સુવર્ણ અક્ષરોથી લખાયેલી છે કે આગળ જતા આ જ લોકો છે, આ ગઝનવીનો જે બીજા અન્ય સુબાઓ છે ભારત ઉપર અન્ય જગ્યાએ એટેક કરે છે. તમે સમય જુઓ 1176થી 1178, આગળ જતા 1191 અને 92માં પૃથ્વીરાજ સાથે આ લોકો ટકરાશે, મોહમ્મદ ગોરી કે એ બધા આ લોકો અફઘાનિસ્તાનના પ્રદેશમાંથી આવેલા હોય છે, બરાબર છે. હવે તમે સમજો કે એ વખતે આ લોકો જાતે એકદમ લોહા લેવો અને એમને પરાસ્ત કરવું બહુ મોટી બાબત હતી, અને એ પણ એક સ્ત્રી શાસન કરતા હોય ત્યારે. તો નાયિકા દેવીનું નામ, બરાબર છે, એક યોગ્ય એકદમ સક્ષમ શાસનકર્તા તરીકે ઇતિહાસમાં, ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી લખાયેલું છે. એના પર મૂવી પણ બની છે, બરાબર છે. અહીંયા મૂવીનું એક ટાઇટલ છે, તમે જોઈ શકો છો, બરાબર. ત્યારબાદ આવે છે ભીમદેવ બીજો, બરાબર છે. એનો ભાઈ હોય છે, બરાબર છે, સ્ટેપ બ્રધર હોય છે ભીમદેવ બીજો, જેને 64 સુધી એટલે કે સારા એવા સમય માટે શાસન કરેલું છે. એણે અભિનવ સિદ્ધરાજ, સપ્તમ ચક્રવર્તી, બાલનારાયણ અવતાર, એકાંગ વીર જેવા બિરુદો ધારણ કરેલા છે. ભીમદેવ બીજાના સમયમાં વાઘેલા રાણા લવણ પ્રસાદ સોલંકી રાજ્યના સર્વસર્વા થઈ જાય છે. ઓકે, હવે અહીંયાથી આપણને એક બીજા વંશના મૂળ આપણને જોવા મળે છે. સોલંકી વંશ પછી કોઈ એક એવો વંશ કે જે આનું જે સામ્રાજ્ય છે એ ટેક ઓવર કરશે, એ વાઘેલા વંશ આવશે. અને અત્યારથી અને આ લોકો આના શું હોય છે, સંબંધીઓ જ હોય છે, બરાબર છે, એના રિલેટિવ્સ જ હોય છે. તો શરૂઆતમાં આ લોકો સામંતો રહ્યા હોય છે. ઇનફેક્ટ કુમારપાળથી તમને જોવા મળશે, બરાબર છે, કે આ લોકો સામંતો હોય છે, એના રિલેટિવ્સ હોય છે. પણ ધીરે ધીરે હવે આ લોકોના પાવર્સ વધવા માંડ્યા છે વાઘેલા વંશના. હવે જોવા મળશે કે ભાઈ અહીંયા વાઘેલા રાણા લવણ પ્રસાદ છે એ ભીમદેવ બીજાના સમયમાં એની જે પાવર્સ હોય છે એને ઓવરટેક કરવાનું શરૂ કરી દે છે. એનો પુત્ર હોય છે વીર ધવલ, એ ધોળકાનું શાસન લે છે, બરાબર? ધોળકાના રાણા તરીકે સત્તા હાંસિલ કરે છે. ભીમદેવ બીજાએ સોમનાથ મંદિરમાં મેષધ્વની અથવા તો મેઘનાથ મંડપનું નિર્માણ કરાવે છે. ઓકે, તો આટલી વસ્તુ આપણે ભીમદેવ બીજાની યાદ રાખીશું, બરાબર છે? ચલો, ત્યારબાદ આવે છે ત્રિભુવનપાળ. એ ભીમદેવ બીજાનો પુત્ર હોય છે, માત્ર 2 વર્ષ શાસન કરે છે અને પુત્ર મૃત્યુ પામે છે. અને આ છેલ્લો રાજા હોય છે સોલંકી વંશનો. સોલંકી વંશની જે બીજી શાખા કહેવાય છે કે જે વાઘેલા વંશ, જે આમના જ રિલેટિવ હોય છે, પણ એ લોકો હવે વાઘેલા વંશથી શાસન કરવાનું ચાલુ કરશે. પર્ટિક્યુલર સોલંકી વંશમાં આ અંતિમ રાજા હોય છે ત્રિભુવનપાળ, બરાબર છે? અને 302 વર્ષનું જે સોલંકી વંશનું જે શાસન હોય છે એ 1244માં ખત્મ થઈ જાય છે. તો આ થઈ ગઈ સોલંકી વંશની વાત. આટલું ડિટેલમાં ભણ્યા પછી સોલંકી વંશનો કોઈ પણ સવાલ આવે તો તમને આવડવો જોઈએ અને આવડશે જ, જો તમે આ ત્રણે ત્રણ ભાગ યોગ્ય રીતે જોયા હશે, બરાબર છે? કંઈ પણ ડાઉટ હોય તો તમે આરામથી અમને અમારા સુધી આ વાત પહોંચાડી શકો છો. પૂરો પ્રયત્ન કરીશું તમારા પ્રશ્નનું સમાધાન કરવાનું. જોતા રહો અમારી YouTube channel. તમને અમારા વીડિયો કેવા લાગી રહ્યા છે એનો પણ અમને પ્રતિભાવ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.